નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો અમરીશ ફૂડ વર્લ્ડ. મિત્રો, આજે આપણે બનાવીશું ચોમાસાનું અથાણું. મિત્રો, તમે કરમદા વિશે જાણતા હશો. કરમદા ચોમાસામાં જ આવે છે અને ચોમાસાના એકથી દોઢ મહિના જેટલા સમયમાં કરમદા માર્કેટમાં મળતા હોય છે અને આ દરમિયાન ગુજરાતીઓ ખાસ કરીને એનું અથાણું બનાવે છે. આજે બનાવીશું ખાટું મીઠું અથાણું. મિત્રો, ત્રણ વર્ષ પહેલાં મેં કરમદાનું તીખું અને ખાટા અથાણાનો વિડીયો મૂકેલો. જો તમે ન જોયો હોય તો મેં લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ઉપર આઈ બટનમાં આપી દઈશ. હવે આપણે આજે બનાવી લઈએ ખાટું મીઠું અથાણું. તો એના માટે કરમદાના એકના બે ભાગ કરવાના છે અને ત્યારબાદ એમાંથી એના સીડ્સ, એના બી અલગ કરી લેવાના છે. બી કાઢીને પછી એકવાર એને બરાબર વોશ પણ કરી લઈશું, બરાબર ધોઈ લઈશું. અગાઉ પણ આપણે ધોઈ લીધા હતા અને આ તમે જોઈ શકો છો મિત્રો કે આ રીતે આપણે એના બીજ કાઢી લઈએ. કરમદા લગભગ પૂરા ઇન્ડિયામાં બધે જ મળે છે, પણ ખાસ કરીને જ્યાં જંગલ વિસ્તાર હોય ત્યાં કરમદા વધારે થાય છે. રાજસ્થાનમાં, મધ્યપ્રદેશમાં, યુપીમાં, બિહારમાં અને ગુજરાતમાં પણ કરમદા ઘણા બધા મળે છે. અને આ કરમદા ત્રણ કલરના આવે છે, ગ્રીન કલરના, વ્હાઇટ કલરના અને લાલ કલરના. આપણે આ મિક્સ વ્હાઇટ અને રેડ કલરના આવી રીતે મિક્સ કલરના કરમદા મળી ગયા છે અને આપણે આના બીજ કાઢીને એને પછી સારી રીતે ધોઈ લઈશું. પચાસ ગ્રામ જેટલા બીજ નીકળી ગયા છે અને આપણા કરમદા અથાણું બનાવવા માટે તૈયાર છે. હવે મસાલો બનાવી લઈશું. તો મસાલામાં આપણે સૌપ્રથમ એક ખાંડણીમાં મેથીના દાણા બે ચમચી, અજમા એક ચમચી, વરિયાળી ત્રણ ચમચી અને જીરું બે ચમચી, આ બધી વસ્તુને મિક્સ કરીને ખાંડી લેવાનું છે. દરદરો ભૂકો કરવાનો છે. તો ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે મિત્રો, અને આને કાચો જ ભૂકો કરવાનો છે અને આ ખૂબ જ સરસ ભૂકો થઈ ગયો છે. આવો દરદરો ભૂકો જે આપણે અથાણામાં ઉપયોગમાં લેવાનો છે. હવે એને સાઈડ ઉપર રાખી દઈશું અને હવે આગળની વિધિ કરીએ. નોનસ્ટિક પેનને ગેસ ઉપર મૂક્યું છે, તેમાં એડ કરીશું એક ચમચો શીંગ તેલ. હવે આપણે એનો વઘાર કરવાનો છે મિત્રો. હવે એક ચમચી રાઈ એડ કરીશું. રાઈ ક્રેકલ થાય એટલે અંદર કલોંજી એડ કરીશું, લગભગ એકથી દોઢ ચમચી. કલોંજીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને હવે એક ચમચી હિંગ એડ કરી છે. મિત્રો, વઘાર એકદમ ધીમા તાપે આપણે પરફેક્ટ થાય, ક્રેકલ થાય ત્યાં સુધી આ રીતે કરવાનો છે. અને હવે એની અંદર એડ કરી દઈશું કરમદા. કરમદા, કરોંદા, આના બે ત્રણ અલગ અલગ નામ છે મિત્રો. અને આ સ્વાદમાં ખૂબ જ ખાટા હોય છે અને કાચા ખાઈએ તો પણ ખાવાની ખૂબ મજા આવે છે મિત્રો. મને તો કાચા કરમદા ખૂબ જ ભાવે છે. વિટામિન સીથી ભરપૂર આ કરમદા અનેક રોગો સામે રક્ષણ પણ આપે છે. તો ડૉક્ટરની સલાહ મુજબ તમારે આ કરમદાને ઉપયોગમાં લેવા જોઈએ. હવે થોડું સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ અને એને સાતળી લેવાના છે મિત્રો. અને હવે એક કાચના ઢાંકણથી એને ઢાંકી દઈશું અને આને પાંચેક મિનિટ માટે એને સાતળી દીધા. કરમદા થોડા સોફ્ટ થઈ ગયા છે. ફરી એક વખત એને બરાબર હલાવી લેવાના છે. અને હવે એડ કરીશું આપણે જે મસાલો બનાવ્યો છે ને, એ મસાલો એડ કરીશું. બેથી ત્રણ ચમચી જેટલો મસાલો આપણે એડ કરી દેવાનો છે. અને હવે સંચળ પાવડર એડ કરીશું સ્વાદ મુજબ, કારણ કે સંચળ પાવડરનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. ફરી હલાવીને ફરી પાંચથી સાત મિનિટ માટે આપણે કૂક થવા દેવાનું છે. અને ત્યારબાદ એડ કરીશું સો એમએલ જેટલું પાણી. વધારે પાણી એડ કરવાનું નથી મિત્રો, સો એમએલ પાણી એડ કરી દીધું છે. અને ફરી આપણે એને એકદમ ધીમા ગેસ ઉપર કૂક થવા માટે રાખી દેવાનું છે. મિત્રો, મસાલો એડ કર્યા પછી ખૂબ જ સરસ સુગંધ આવે છે. અને આ જે બ્લેક સ્પોટ દેખાય છે એ કલોંજી છે. આપણે ચેક કરી લીધું તો કરમદા બરાબર સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે સૂકા મસાલા એડ કરી દઈએ, હળદર, લાલ મરચું પાવડર, અને હવે એને થોડું હલાવી લઈએ. હવે એડ કરી દઈશું એક કપ ખાંડ. મિત્રો, આપણે ખાટું મીઠું અથાણું બનાવવું છે. કરમદા ખાટા તો છે જ, પણ એને મીઠાશ માટે ગોળ અથવા ખાંડનો ઉપયોગ કરી શકાય. ગોળ નાખવાથી અથાણું થોડું કાળું બને, ખાંડ નાખવાથી આ અથાણું દેખાવમાં સરસ લાગે. મિત્રો, કરમદાને કાચા ખાઈ શકાય, સલાડ સ્વરૂપે ખાઈ શકાય. તેના ખાટું મીઠું અને તીખું આવી રીતે બે અથાણા બને છે, ચટણી બને છે અને એની સબ્જી પણ બને છે. ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં કરમદાનું શાક બનાવીને ખાતા હોય છે મિત્રો, અને હેલ્થ બેનિફિટવાળી વસ્તુ છે. મેં કરમદાનો ખાટા મીઠા અથાણાનો એક વીડિયો પણ બનાવીને મૂક્યો છે, તો તમે એ પણ જોઈ લેજો. એ વીડિયો પણ લોકોએ ખૂબ જ આવકાર્યો છે, લોકોએ ખૂબ જ પસંદ કર્યો છે. અને આ રીતે આપણા ખાંડની ચાસણીમાં કરમદા બરાબર કૂક થઈ ગયા છે, એકદમ શાઇનિંગવાળા થઈ ગયા છે મિત્રો. અને આમાં તમારે વધારે ઓઇલ નાખવું હોય તો પણ તમે નાખી શકો છો, પરંતુ આપણે એકદમ લિમિટમાં, એકદમ માપમાં ઓઇલનો ઉપયોગ કર્યો છે. અને મિત્રો, આપણે શિંગતેલનો ઉપયોગ કર્યો છે. ખાસ કરીને અથાણું બનાવવામાં રાઈના તેલનો ઉપયોગ થતો હોય છે, સરસવના તેલનો ઉપયોગ થતો હોય છે. તો આ રીતે આપણું achar તૈયાર થઈ ગયું છે. હજી તમને થોડું એમાં લિક્વિડ લાગે છે, થોડી ચાસણી લાગે છે, પરંતુ આ અડધી કલાક ઠંડુ થશે પછી કંઈક આવું દેખાશે. જો મિત્રો, અને હજી પણ ઠંડુ થશે, આપણે બરણીમાં ભરી દઈશું, પછી થોડું વધારે ઘટ થશે. અને દેખાવમાં કેટલું બધું સરસ થયું છે, કેટલું શાઇનિંગવાળું થયું છે. તો મિત્રો, તમે પણ બનાવજો અને મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. મિત્રો, તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કર્યા વિના જવાનું નથી મિત્રો. સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા મિત્રોને પણ સબસ્ક્રાઈબ કરાવજો, મારી ચેનલને સપોર્ટ કરજો. ચાલો મિત્રો, તમે અથાણું બનાવો તો મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. મળતા રહીશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.